હવે આપ જામનગર જીલ્લાનો સમાચારપત્ર સાંભળશો, જેના લેખક છે જગત રાવલ. છોટી કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં પવિત્ર શ્રાવણ માસની ઉજવણી ધાર્મિક હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. જામનગરના પ્રાચીન શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ મહાદેવને અભિષેક કરવા માટે ઉમટી પડે છે. જામનગરના સિદ્ધનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ, ભીડભંજન મહાદેવ તેમજ કાશી વિશ્વનાથ મહાદેવ સહિત અનેક શિવ મંદિરોમાં ભગવાનને વિશિષ્ટ શણગાર અને મહાઆરતી કરવામાં આવી રહી છે. જામનગરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કક્ષાની ઉજવણી જામજોધપુર તાલુકામાં કરવામાં આવી. કલેક્ટર બીકે પંડ્યાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ તકે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શહેર કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી જામનગરના વોર્ડ નંબર 11 લાલવાડી વિસ્તારમાં કરવામાં આવી, જેમાં મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. આ તકે કમિશનર ડીએન મોદી, ધારાસભ્ય દિવેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરકારી શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો તેમજ યોગ અને કસરતના હેરતઅંગેજ કરતબો રજૂ કર્યા હતા. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વને લઈને સમગ્ર દેશમાં દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે પ્રધાનમંત્રી narendra modiના સૂત્રને સાર્થક કરતા જામનગરમાં પણ વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. જામનગરના રણમલ તળાવથી શરૂ થયેલી તિરંગા યાત્રાને સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય દિવેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા સહિતના અધિકારીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. જામનગરના નદી, તળાવ અને ડેમમાં વરસાદી પાણીના નવા નીર આવતા જિલ્લાના મુખ્ય ડેમ ઓવરફ્લો થઈ ગયા હતા. જિલ્લાનો રણજીત સાગર સસોઈ, ઉંડ અને સપડા ડેમ ઓવરફ્લો થતા આગામી એક વર્ષ સુધી પાણીની સમસ્યાનો અંત આવી ગયો છે. જામનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા રણજીત સાગર ડેમ ઉપર મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. જામનગર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા એસોસિએશનના સદસ્યો માટે ડિઝાસ્ટર તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં રાહત મહેસૂલ કમિશનર કચેરી ગાંધીનગર, જામનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર ઓફિસર તેમજ ડિઝાસ્ટરના તજજ્ઞ અધિકારીઓએ ફોટોગ્રાફરોને આપાતકાલીન સમયમાં તાત્કાલિક કાર્યવાહી કરવાની તાલીમ અપાઈ હતી, તેમજ આગ, ભૂકંપ સમયે સાવચેતી માટે માર્ગદર્શન અપાયું હતું. ભાઈ બહેનના પવિત્ર સંબંધનો તહેવાર એટલે રક્ષાબંધન. જામનગરના મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા સતત નવમા વર્ષે જામનગરની મહિલા સંસ્થાઓ પાસેથી રાખડી એકઠી કરી દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધવામાં આવી હતી. પ્રધાનમંત્રી narendra modiના એક પેડ મા કે નામ સૂત્રને સાર્થક કરતા જામનગર મહાનગરપાલિકા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે કનસુમરા વિસ્તારમાં 28,000 ફૂટ વિશાળ જગ્યામાં મેગા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એક પેડ મા કે નામ સૂત્રને સાર્થક કરતા આ મેગા વૃક્ષારોપણ કાર્યક્રમની વિશેષતાઓ એ હતી કે આ કાર્યક્રમમાં દેશી વૃક્ષો જ વાવવામાં આવ્યા હતા.
કોલકાતામાં મહિલા તબીબ પર બળાત્કાર, માફ કરશો, દુષ્કર્મ કરી હત્યાના બનાવ તેમજ ટોળા દ્વારા સ્થળ પર તોડફોડના બનાવનો સમગ્ર તબીબી આલમમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ભાજપ મહિલા મોરચા દ્વારા આ ઘટનાને વખોડી કાઢવામાં આવી છે. જામનગર ભાજપ મહિલા મોરચાની બહેનો ધારાસભ્ય રીવાબા જાડેજા, ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, મહિલા મોરચાના પ્રમુખ રીતાબેન જોટગિયા અને કોર્પોરેટર બહેનો, કાર્યકર્તા બહેનો દ્વારા રેલી યોજી સૂત્રોચ્ચાર દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલા તબીબના હત્યારાને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હમણાં જ આપે જામનગર જિલ્લાનું સમાચાર પત્ર સાંભળ્યું, જેના લેખક હતા જગત રાવલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.